ઘરમાં પુત્ર વધુ આવ્યા બાદ કેવી રીતે રહેવું જોઈએ વૃદ્ધાવસ્થામાં સાસુ સસરા એ યાદ રાખવા જેવી ચાર વાતો જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું અમારી મિત્રો આજની કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને મોટિવેશનલ કહાની છે અને આ કહાનીમાં દરેક વડીલો એ ખાસ સાંભળવા અને સમજવા જેવી વાત છે તમે જો આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળશો તો તમને વૃદ્ધાવસ્થામાં ખૂબ કામ લાગશે આ કહાનીમાં તમને જાણવા મળશે કે તમારા ઘરમાં પુત્ર વધુ આવે ત્યારે વડીલોએ ઘરમાં કેવી રીતે રહેવું જોઈએ જેનાથી તમારા ઘર પરિવારમાં કોઈ પણ વાતથી લડાઈ ઝઘડો ના થઈ શકે તો મિત્રો જો તમે તમારી વૃદ્ધાવસ્થામાં કલેશ લડાઈ ઝઘડા ન થાય અને તમારી વૃદ્ધાવસ્થા સુખ શાંતિથી ગુજરી જાય એવું ઈચ્છતા હોય તો આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો મિત્રો કહાની શરૂ કરતા પહેલા વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો પ્રાચીન સમયની વાત છે એક શહેરમાં એક બાળક એના માતા પિતા સાથે રહેતો હતો તેના પિતાજીનું નામ રામસિંહ હતું રામસિંહ પોતે દુકાન ચલાવતા હતા એટલે ઘણી વખત રામસિંહ તેના દીકરાને પણ દુકાન પર લઈ જતા અને તેમને પણ વેપાર કરવાની રીત શીખવાડતા હતા રામસિંગ ખૂબ જ સીધા અને સરળ સ્વભાવના વ્યક્તિ હતા તેમજ રામસિંહના પત્ની ખૂબ જ ગુસ્સાવાળા સ્વભાવના સ્ત્રી હતા દોસ્તો આ બાજુ રામસિંહ તેના દીકરાને રોજ દુકાન પર લઈ જતા અને સારી રીતે તેને વેપાર કરવાનું શીખવાડી રહ્યા છે કે ગ્રાહકો સાથે કેવી રીતે વ્યવહાર કરવો જોઈએ ગ્રાહકોને કેવી રીતે સમજાવવા જોઈએ અને દુકાનનું કામ કેવી રીતે સારી રીતે સંભાળી શકાય આ બધી વાતની રામસિંહ તેના દીકરાને સમજણ આપતા હતા દોસ્તો આવી રીતે જ ઘણા બધા વર્ષો વ્યતીત થયા રામસિંહનો દીકરો ધીરે ધીરે યુવાન થયો હવે તે વિવાહલાયક થયો હતો મિત્રો એક દિવસ રામસિંગે જોયું કે આપનો દીકરો હવે યુવાન થયો છે વિવાહ યોગ્ય થયો છે અને દુકાનનું કામ પણ સારી રીતે સંભાળી શકે છે ગ્રાહકોને પણ સારી રીતે સંભાળી શકે છે એટલે મારે હવે તેના વિવાહ કરી દેવા જોઈએ જેનાથી અમારા ઘરમાં પુત્ર આવી જાય આવું વિચારીને રામસિંગે પોતાની પત્નીને આ વાત કરી અને પત્ની પાસેથી સલાહ લઈને એક બીજા ગામમાં કન્યા જોવા ગયા કન્યા ખૂબ સુંદર હતી તેને જોઈને રામસિંહ અને તેમની પત્ની સહમત થયા અને એ જ કન્યા સાથે પોતાના દીકરાના વિવાહ નક્કી કર્યા વિવાહની તારીખ નક્કી થઈ મિત્રો હવે રામસિંહ પોતાના પુત્રના વિવાહની તૈયારી કરવા લાગ્યા ત્યારબાદ એક દિવસ રામસિંગે પોતાની પત્નીને પાસે બેસાડીને સમજાવી કે જુઓ થોડા દિવસ બાદ આપના ઘરમાં પુત્ર વધુ આવવાની છે અને જ્યારે વહુ આવી જાય ત્યારે તારે કેવી રીતે રહેવું જોઈએ એ વાત હું તમને અત્યારે જણાવું છું આજ સુધી તો મારા ઉપર જે ગુસ્સો રાખતી હતી ઘણી વખત ઘરમાં ચિલ્લાતી હતી આ સ્વભાવ તારે હવે ત્યાગવો પડશે કેમ કે હું તારી દરેક વાત સહન કરતો રહ્યો કેમ કે હું પતિ છું અને જે તારી વહુ આવશે એ બીજાની પુત્રી હશે એ તારી દરેક વાત સહન નહીં કરી શકે એટલા માટે મારી વાત સમજવાની કોશિશ કરજે કે જ્યારે વહુ ઘરમાં આવી જાય ત્યારે એક સાસુનું કર્તવ્ય હોય છે કે પોતાની પુત્ર વધુને સારી રીતે સમજવી એની રક્ષા કરવી એનું ધ્યાન રાખવું કે આપની વહુ ઉપર કોઈ સંકટ તો નથી ને અને દરેક પરેશાની માંગ એનો સાથ આપવો અને કદાચ એનાથી કોઈ ભૂલ થઈ જાય તો એને માફ કરવું આજ સાસુનું કર્તવ્ય હોય છે હું તને સમજાવી રહ્યો છું અને કદાચ તું નવી વહુ સાથે આવી જ ગુસાવાળો સ્વભાવ રાખીશ અને તેને વાત વાતમાંગ ટોક્યા રાખીશ તો જાજો સમય સુધી સાસુઓને વહુમાં સંભ નહીં રહે એટલા માટે તું મારી વાત ધ્યાનથી સમજી લેજે મિત્રો રામસિંહની વાત સાંભળીને તેમની પત્ની કહેવા લાગી સારું સારું તમે તમારો ઉપદેશ તમારી પાસે જરાખો હું બધું જાણું છું કહેવાનો મતલબ છે કે પોતાના પતિએ સમજાવેલી વાતોને આ સ્ત્રીએ એક કાનેથી સાંભળીને બીજા કાનેથી બહાર કાઢી નાખી અને આ વાતો ઉપર કોઈ પણ પ્રકારે ધ્યાન ના આપ્યું મિત્રો ત્યારબાદ રામસિંહ પોતાની દુકાને જતા રહ્યા અને દુકાન સંભાળવા લાગ્યા ત્યારબાદ એક દિવસ એવું થયું કે વિવાહની તારીખ આવી રામસિંગે પોતાના પુત્રના વિવાહ પેલી કન્યા સાથે કરાવી દીધા અનેક પુત્ર આવ્યા મિત્રો જ્યારે આવી સાંજના સમયે પોતાની પાસે બોલાવ્યા અનેક પુત્ર વધુને સમજાવી કે દીકરી આજથી આ ઘરની બધી જ જવાબદારી હું તને સોંપું છું કેમ કે તું આ ઘરની ગૃહિણી છો અને ગૃહિણી લક્ષ્મીનું સ્વરૂપ કહેવાય છે હવે આ ઘરને સંભાળવું કે બરબાદ કરવું એ તારા હાથમાં છે કેમ કે તું અમારી પુત્રવધુ છો અને પુત્રવધુને દીકરી માનવામાં આવે છે મિત્રો રામસિંગે ઘરની બધી જવાબદારી પોતાની પત્ની અને દીકરાની સામે જ પુત્રવધુને સોંપી દીધી ત્યારબાદ રામસિંગે પુત્રવધુને કહ્યું કે દીકરી આજે સાંજનું જમવાનું તું બનાવજે આટલું કહીને રામસિંગ તેમના પુત્ર સાથે દુકાને જતા રહ્યા સાંજે જ્યારે રામસિંગ ઘરે આવ્યા ત્યારે પુત્રવધુ જમવાનું બનાવી રહી હતી ત્યારે જ એક ભૂલ ભૂલ થઈ એ હતી કે ભૂલથી મરચું વધી ગયું હતું અને તેનો પુત્ર જમવા વધુ એ જમવાનું પીરસ્યું ત્યારે પુત્ર એવું વિચાર્યું કે મારા પિતાજી સૌથી પહેલા જમવાનું શરૂ કરે ત્યારબાદ હું ભોજન કરીશ ત્યારે જેવો જ રામસિંહે જમવાનું શરૂ કર્યું જ્યાં બટકુમ મોઢામાં મૂક્યું ત્યારે જ સબ્જી વધારે તીખી લાગી પરંતુ રામસિંહે આ વાત કોઈને જણાવી નહીં અને આદરપૂર્વક ભોજન કરી લીધું ત્યારબાદ રામસિંહના પુત્રએ જમવાનું ચાલુ કર્યું અને જ્યારે તેમને પહેલું બટકું મોઢામાં મૂક્યું તો તેને ખૂબ જ તીખું લાગ્યું ત્યારે તેને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેમને ગુસ્સામાં કહ્યું કે જુઓ છો પિતાજી અને સબ્જીમાં કેટલું બધું મરચું નાખ્યું છે આટલું તીખું કેવી રીતે ખાઈ શકે મિત્રો પોતાના પુત્રની આવી વાત સાંભળીને રામસિંહ એમના દીકરાને સમજાવવા લાગ્યા કે દીકરા એવું બની શકે છે કે ભૂલથી મરચું વધી ગયું હોય ક્યારેક કોઈથી ભૂલ થઈ જાય તો એવી વાતથી ખોટું ન લગાવવું જોઈએ એટલે તું શાંતિથી ભોજન કરી લે પિતાની વાત સાંભળીને રામસિંહનો પુત્ર ભોજન કરવા લાગ્યો ત્યારબાદ સાસુનો વારો આવ્યો સાસુ જમવા બેઠી તેમને પણ જોયું કે સબ્જી ખૂબ જ તીખું છે તો પણ પતિ અને દીકરાએ તુને ને કની ન કહ્યું તો મારે પણ એને કની ન કહેવું જોઈએ તે પણ ખૂબ ગુસ્સામાંગ હતી પરંતુ પુત્ર વધુને કની કહ્યું નહીં અને તેમને છૂપચાપ ભોજન ગ્રહણ કર્યું મિત્રો ભોજન ગ્રહણ કર્યા બાદ રામસિંહ તેમના પુત્રને લઈને બહાર લટાર મારવા નીકળી ગયા

દોસ્તો પોતાના પુત્રની આવી વાત સાંભળીને માટે સારું નથી હોતું કદાચ કોઈનું સમાજમાં અપમાન કરશો તો એ માણસ પોતાના અપમાન થવાના લીધે તમારાથી નફરત કરવા લાગશે અને એ તમારાથી દૂર થવા લાગશે એકલા માટે મેંગ તારી પત્નીને કાંગી નથી કહ્યું ત્યારે દીકરો કહેવા લાગ્યો કે પિતાજી હું કાંઈ સમજ્યો નહીં ત્યારે રામસિંગ દીકરા આજે હું તને એવી ચાર ચાર વાતો જણાવું છું આ વાતોનું જો કોઈ મનુષ્ય ધ્યાન રાખે છે એના ઘરમાં ક્યારે લડાઈ ઝઘડો નહીં થાય અને તેની વૃદ્ધાવસ્થા ખૂબ શાંતિથી નીકળી જશે મિત્રો હવે રામસિંગ આ ચાર વાતો પોતાના પુત્રને સમજાવે છે રામસિંગ કહેવા લાગ્યા કે દીકરા સૌ પ્રથમ મારી વાત એ છે કે પુરુષનું કર્તવ્ય શું હોય છે પુરુષનું કર્તવ્ય એ હોય છે કે પત્નીને કોઈની સામે અપમાનિત ન કરવી જોઈએ દીકરા કદાચ તારી પત્નીથી કોઈ ભૂલ થઈ જાય અને ભૂલ તો દરેક માણસથી થતી હોય છે કોઈ પણ માણસ જાની જોઈને ભૂલ નથી કરતો એટલે જેવી રીતે તારી પત્નીથી આ ભૂલ ખબર વગર થઈ હતી એ વાત જ હું તને સમજાવું છું કદાચ પત્નીથી ભૂલ થઈ જાય તો સમાજની સામે એને અપમાનિત ન કરવી જોઈએ અને જે લોકો સમાજ સામે અથવા તેમના સગા સંબંધીઓ સામે પત્નીને ખરી ખોટી સંભળાવી છે તેને અપમાનિત કરે છે મારવા માટે દોડે છે ત્યારે એ પત્ની એવા સમયે તો કની નથી કહેતી બધું સહન કરે છે પરંતુ ત્યારબાદ તે ખૂબ રડે છે કેમ કે એ અપમાન છે તેને ખૂબ દુઃખ થયું હોય અને એ તમને કનિક પણ નથી શકતી કેમ કે એ તમારી સાથે વિવાહ કરીને તમારા ઘરમાં આવી હોય છે તમારા પરિવાર સાથે જોડાયેલી હોય છે અને ઘણી સ્ત્રીઓ એવી પણ હોય છે જે આવું કંઈ પણ સહન નથી કરતી અને તરત જ સામે જવાબ આપી દે છે અને એ જ્યારે જવાબ આપે છે ત્યારે તેના પતિનું સમાજમાં ખૂબ મોટું અપમાન થાય છે પતિની કિંમત ઘટે છે એટલા માટે દીકરા ક્યારેય પણ પોતાની પત્નીને સમાજ સામે પ્રતારિત ન કરવી જોઈએ અને મારી બીજી વાત એ છે કે પત્નીની કોઈ પણ ભૂલ હોય તો એને એકાંતમાં સમજાવવી જોઈએ દીકરા આ વાતનું ધ્યાન રાખજે કે કદાચ પત્નીથી કોઈ ભૂલ થઈ જાય તો એને આખા ઘરની સામે નહીં પરંતુ એને એકાંતમાં સમજાવવી જોઈએ અને જ્યારે તું એને એકાંતમાં સમજાવીશ તો એ જરૂર માનશે અને તેનાથી થયેલી ભૂલ પણ માનશે અને તને પ્રેમ પણ કરશે અને કદાચ એની કોઈ ભૂલ થવાથી આખા પરિવારની સામે એને ખીજાવવા અથવા તેને અપમાનિત કરવાની કોશિશ કરીશ તો એ તને પ્રેમ નહીં પરંતુ નફરત કરવા લાવશે અને તારાથી દૂર ભાગવા લાવશે જેનું પરિણામ ખૂબ જ દુઃખદાયક હશે અને મારી ત્રીજી વાત એ છે કે પત્નીના દુઃખમાં એની પરેશાનીમાં એનો સાથ દેવો જોઈએ દીકરા તને ખબર નથી કે બીજાના ઘરની દીકરી બીજામાં બાપની દીકરી હોય છે એ મા બાપ જે પોતાની વહાલી દીકરીને પોતાના દિલના ટુકડાને જ્યારે તમને જિંદગીભર માટે સોંપી દે છે કેમ કે પત્ની માટે પતિ જ જીવનસાથી કહેવાય છે અને પતિનું કર્તવ્ય હોય છે કે પત્નીના દુઃખ દર્દ અને પરેશાનીમાં સાથ આપે જિંદગીભર સાથ આપે આજ પતિનું કર્તવ્ય હોય છે પરંતુ એવું નથી હોતું કે પત્ની ઉપર કોઈ મુસીબત આવી દુઃખ આવ્યું અથવા કોઈ બીમારી આવી કોઈ સંકટ આવ્યું

એટલા માટે દીકરા આ વાતનું ધ્યાન રાખજે કે પત્નીના દુઃખ અને પરેશાની હંમેશા તેનો સાથ આપજો આવું જ પતિનું કર્તવ્ય હોય છે અને ચોથી મહત્વપૂર્ણ વાત એ છે કે પત્ની અને બાળકોનું સારી રીતે પાલન પોષણ કરવું દીકરા આ વાતને જરા ધ્યાનથી સમજવાની કોશિશ કરજે કે ઈમાનદારીથી કમાયેલા ધનથી તારી પત્ની અને બાળકોનું ભરણ પોષણ કરજે ભૂલથી પણ બેમાનીથી કમાયેલા ધનથી ખરીદેલું અનાજ તારી પત્ની અથવા બાળકોને ખવડાવવાની ક્યારેય કોશિશ પણ કરતો નહીં કદાચ સારી રીતે મહેનત કરીને ધન કમાઈને લાવી અને એનાથી જ તારી પત્ની અને બાળકોનું ભરણ કરીશ તો તારા બાળકોની બુદ્ધિનો વિકાસ થશે અને સંસ્કારી બનશે અને તારી પત્ની પણ સારી રીતે તને પ્રેમ કરશે અને કદાચ બેમાનીથી કમાયેલું ધન લાવવાની કોશિશ કરીશ અને એ ધન તારા બાળકો વાપરશે અને એ ધનથી ખરીદેલી વસ્તુ તારા બાળકો અથવા તારી પત્ની ખાશે તો તારી પત્ની અને બાળકોની બુદ્ધિ નિશ્ચિત રૂપથી ખરાબ થવાની છે અને એનું પરિણામ એવું આવશે કે તારા ઘર પરિવારમાં હંમેશા લડાઈ ઝઘડો થતો રહેશે અને તારા ઉપર હંમેશા મુસીબત આવ્યા રાખશે આના લીધે તારી જિંદગી નર્ક બની જશે તું એ નહીં જાણી શકે કે સુખ શાંતિની જિંદગી કેવી હોય તો દીકરા મેન આજે ચાર વાતો જણાવી છે એ વાતોનું હંમેશા ધ્યાન રાખજે અને આ વાતોને તારા જીવનમાં ઉતારીને જીવન જીવવાની કોશિશ કરજે આ ચાર વાતોનું હંમેશા પાલન કરજે તો તારી જિંદગી હંમેશા શાંતિથી ગુંચરી શકે છે અને તારા ઘર પરિવારમાં ક્યારેય લડાઈ ઝઘડો નહીં થાય તારા બાળકો બુદ્ધિમાન અને સંસ્કારી થશે અને આ ચાર વાતો જે મેન તને બતાવી છે એ મારા માટે અને તારી માતા માટે પણ લાગુ પડે છે કેમ કે સાસુ સસરા અને પતિનું કર્તવ્ય હોય છે એટલે આ વાતોનો વિશેષ રીતે ધ્યાન રાખવું જોઈએ અને જે સાસુ સસરા અને પતિ આ ચાર વાતોને પોતાના જીવનમાં ઉતારીને ચાલે છે એનું પાલન કરે છે તો સમજી લેવું કે એનું ઘર સ્વર્ગ બની જાય છે તો મિત્રો આ હતી ચાર વાતો જે રામસિંગ એ તેમના દીકરાને સમજાવી હતી મિત્રો આ વિડીયો અને આ વિચાર તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે